નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરાજ સંજય. અને મિત્રો ચોકલેટ ગુલાબી દેશી રીંગણના મિત્રો અત્યારે કોકોપીટની અંદર રોપા તૈયાર છે. તો જે કોઈ ખેડૂતો મિત્રો દેશી ચોકલેટ ગુલાબી રીંગણના રોપા મિત્રો આ પ્લેટોની અંદર લેવા માગતા હોય તો જલ્દીથી તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરીને મિત્રો તમે રોપા લઈ શકો છો, સાથે સાથે બિયારણ લઈ શકો છો. પ્લસમાં મિત્રો નાની મોટી બધી સાઇઝના રોપા તૈયાર છે. તો તમે મિત્રો આ પ્લાન્ટ જોઈ શકતા હશો. મિત્રો પાંત્રીસ દિવસનો પ્લાન્ટ તૈયાર છે. રૂટ જોઈ લો મિત્રો એકવાર કમ્પ્લીટલી મિત્રો રોપવા લાયક રોપો તૈયાર થઈ ગયેલો છે. તો જે કોઈ ખેડૂતો નાની સાઇઝ અથવા તો મિત્રો આ બાજુ તમને હું મોટી સાઇઝ બતાવી દઉં. મિત્રો તમે આ પ્લાન્ટ જોઈ શકતા હશો. મિત્રો આ પ્લાન્ટ પંચાવન દિવસનો થવા આવ્યો છે. જોઈ લો મિત્રો પ્લાન્ટના રૂટ જોઈ લો. પ્લાન્ટની આ આ પ્રકારે સાઇઝ થઈ ગયેલી છે. તો જે કોઈ ખેડૂતો મિત્રો કોકોપીટની અંદર રોપા લેવા માગતા હોય તો જલ્દીથી તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરીને રોપા લઈ શકો છો. જય હિન્દ, જય ભારત.